પીલી ઓમલિયાની થાય રે મરગો બોલો રે મજમરાતનો. મારો બેટો, મારો બાપુ મન મારો ઊભો થયો. તને દાદાની આવતું ગાડું હેડાવ. ના કરો હું પડ્યો ધર્મરિયા દાદા. એ ઢોલ નગારા.
કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજો. કોણ છે વરરાજા? વરરાજા કોણ છે? કોણ છે? વાણિયા.
બાપા, બાપા, નતો.
હા. તમારી દીકરીઓ પાસે જેટલા દાગીના દાગીના ઉતારીને આપ.
આપી દે, આપી દે. હમણાં વાયરો કાઢી નાખજે.
હવે જાઓ.
પૈસા.
મારી જાન જાય છે.
વાણિયાની પૈસા.
વાણિયો, તમે મને ઓળખો છો?
ના, કોણ?
કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજો.
ઓય બાપરે! ઓય, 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 ઓય. અરે બાપા, તને ના પાડતો તો. મારે નહીં પડ્યું.
જાઓ.
એ જેસલ બાપુ, જેસલ બાપુ, પૈસા, પૈસા, પૈસા.
દાગીના ઉતાર. તારે છે કે નહીં?
એ જેસલભા, તમે જવા દો.
ઉતારી કે પૈસા? બરાબર છે,
બરાબર છે. હવે જાઓ વાણિયો, હું તમને
મારો બાપુ ભમે.
તને બહુ કઈ કર્યું તું પડ્યું હે, પડ્યું હે.
એક બાજુ મારો.
તમે એક બાજુ પડ્યા. બોલો જેસલભા.
સાંભળ, એક શરતે જવા દઉં છું. જેસલબા, મને જવા દો.
પૈસા જેસલભા કેવું પડશે?
જેસલબા કેવું નથી.
કહું, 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 પૈસા કહું.
બોલ.
જેસલભા!
બોલ.
અરે, આ પલળી ગયું બધું.
જાઓ. બોલ. જાઓ.
બોલ, બોલ, પૈસા.
જેસલબા, જવા દો.
જેસલભા બાપુ, મને જવા દો.
હા.
જેસલભા, કાન કાપુ બાપુ. અરે, અરે.
કોને કહે છે?
નહીં, તમને નહીં પૈસા. એ બાપુ, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
શું કર્યું છે ભાઈઓ?
તમારા નાના ભાઈ ખરા ને જેસલભા, પૈસા અમે દારૂ લઈને જતા હતા ને, બધા વાણિયા લૂંટ્યા, અમારા દાગીના ને પૈસા બધું લઈ
હા, એટલે
અને બહુ માર્યા, બહુ માર્યા.
લીધું. અને સંગ્રામસિંહ બાપુ, 20 વાણિયાના માથા કાપી વલડે લબડાયા.
વડે શું વડે?
વલડે વલડે ભાઈ, વળે વળે.
વલડે નહીં, તમે આટલા બધા ગભરાયેલા છો એટલે બોલતા પણ નથી આવતું.
અરે બાપા, ઉભા રે ને. પૈસા ગભરાઈ ગયા વેલા.
આજે ચિંતા ન કરશો, જે તમારા દાગીના ગયા હોય એ હું તમને ભરપાઈ કરીશ. જે જે દાગીના હોય, બૈરાના હોય કે પુરુષના હોય, પણ આજે મારો નાનો ભાઈ પાપ કરી રહ્યો છે, વનના મોરલા મારે છે, જંગલમાં હરણને મારે છે. આજે જાઓ, હું એને ઠપકો આપીશ અને તમારા પૈસા દાગીના મળી રહેશે. જાઓ. આજે
અલ્યા રાહડિયા, ઉભો રે ને.
રાજની અંદર
5 તોલાનો ડોળો તારો બાપુ, આનો 5 તોલાનો ડોળો કે મને
10 તોલાનો હતો, 10 તોલાનો.
તું માગીશ એટલું મળશે.
તાને લોપી. હા, 5 તોલાનો ડોળો લઈ લે.
આજે પ્રજાનું રક્ષણ કરવું એ રાજાનો ધર્મ હોય છે, પણ મારો નાનો ભાઈ આજે પ્રજાને રંજાડી રહ્યો છે. જેસલ, જેસલ
શા માટે બોલાવે છે?
એટલા જ માટે બોલાવ્યો છે કે પ્રજાનું આપણે તો રક્ષણ કરવાનું હોય. આજે વાણિયાની તે જાને લૂંટી છે, ધિક્કાર છે તને.
હા, મને ધિક્કારો છો?
હા,
મોટા ભાઈ, રાજ તમારે કરવું છે, રાજ મને ભોગવવા દેવું નથી એમ જ નહીં.
આ અંજાર જે પાટલી કુમાર હોય તે જ રાજધાની ભોગવી શકે. તું મારાથી નાનો છે.
ભલે તમારાથી નાનો હોય તો રાજમાંથી મને અડધો ભાગ આપી દો.
જેસલભા, ભાગ તો તમને આજે નહીં મળે અને કાલે પણ નહીં મળે.
હા,
જાઓ જાઓ, ચાલે જાઓ કહું છું.
ભાગ નહીં આપો ત્યાં સુધી આ લૂંટફાટ કરવાનો ધંધો મારો રહેશે.
અરે તમારાથી
બેનો દીકરીની ઇજ્જત લૂંટીશ, ગાયોના ધણ વાળીશ, જાનો પણ લૂંટીશ, વાણિયાને પણ લૂંટીશ, તમારા રાજને પણ રંજાડીશ. એ આ જેસલ જાડેજો છે.
જેસલભા, હું તમારો મોટા ભાઈ છું.
હા,
અત્યારે હાલ તમારે મારી મર્યાદા રાખવી જોઈએ.
નહીં, મર્યાદા કહો છો?
હા,
મર્યાદા તો કોની સાથે રખાય એ પણ જાણો છું.
આજે જેસલ છે ઘણા પાપ કરી રહ્યો છે, પણ જરૂરથી એને પકડવા માટે જરૂર આજે જરૂર પણ મારે અહીંયા કોઈક માણસ ગોતવો જ પડશે.
તમને કે આ જેસલ જાડેજો શું કરે છે?
અરે જેસલ બાપુ, ગજબ થઈ ગયો.
શું છે ભાઈ?
જે તમારા બની રહ્યા ને તમારા શાળા જસવંતજી, એને પાનનો બેડો અને સોપારીનો ટકો લીધો છે અને તમને પકડવાના પણ લીધા છે.
હા, મારા બનેવીએ મને પકડવાના પણ લીધા છે.
હા,
હા, જે મારા બેનની ગામત્રી જાવું છે અને મારા બેનના સમાચાર લેવા. ચાલો મારી બેન પાસે.
ભાઈ કોણ કે જેસલ ભાઈ માટે ચડે છે.
બેન, ક્યાં ગયા છે મારા બનેવી?
અરે ભાઈ જેસલ, અંજાર શહેરની અંદર ગયા છે.
અંજાર શહેરમાં?
હા.
તને ખબર છે હું તારો ભાઈ છું?
હા ભાઈ.
અને તારા ઘરવાળાએ મને પકડવાનું પણ લીધું છે.
અરે ભાઈ, શા માટે પાપ કરે છે તું?
બેન.
હા, પાપ શા માટે કરે છે?
શું મને સમજાવે છે? બેન, સાંભળ, તારા ઘરવાળાએ મને પકડવાનું પણ લીધું છે, પણ તારા વસ્તારને મારી નાખીશું.
હા. ભાઈ, શા માટે પાપ કરે છે કહું છું? આ તો તારા ભાણેજ છે.
ભાણેજ?
હા.
હવે તો બંને ભાણેજને મારીશ ત્યારે જ મારા આત્માને શાંતિ
શા માટે પાપ કરે છે ભાઈ? કહું છું, રવા દે, રવા દે ભાણેજને.
જો બેન, જોજે. બેન, તારા બંને બે દીકરાને મારી નાખ્યા છે.
અરે ફટે મોટા પાપી, શરમ આવે છે મને.
મને કહે છે પાપી? મને પાપી કહે છે? મારી બેનને પણ મારી છે. હવે મારા બનેવીનો વારો છે, મને પકડવાનું પણ લીધું છે.
હા.
તમને ઘા કરી કોણ ચાલુ ગયું છે?
જેસલ મારો ભાઈ, તમારા બંને દીકરા પણ એને મારી નાખ્યા છે.
જેસલ! તે મારા બંને દીકરાને માર્યા છે, મારા ઘરવાળાને માર્યા છે. હવે તો હું પ્રતિજ્ઞા કરું છું.
ઓહ, અરે જેસલભા, આજે સગા ભાઈને માર્યો છે, જરૂર તને ગોત્ર હત્યા લાગશે.
હવે
આજે ગાયની હત્યા કરી, હરણાની હત્યા કરી, સગા ભાઈ બહેનને માર્યા. આનું પરિણામ આજે તારે ભોગવવું પડશે.
મોટા ભાઈ, જોયું ને, આ તો કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજો.
અરે જા.
રાજગાદી, આ કચ્છનું રાજ હું ચલાવીશ.
ઓ
મને ફાવે તેમ હું કરીશ.
પ્રભુ પાસે એક જ માગણી કરું છું, મને મારો ઘણા પાપ કર્યા છે, પણ ભગવાન આજે જેસલભાને કોઈ સદબુદ્ધિ આપજો.
મને કહે છે સતપત આપીશ. હવે તો કચ્છની પ્રજાને રંજાડીશ ત્યારે જ મને શાંતિ થશે. સાથીદારો, પણ મારે કકડીને ભૂખ લાગી છે. મારી ભાભીબાના મેલાતે જાઓ, ખાઈને પછી આગળ વધુ છે.
આવો મારા લાડકા દિયોર, આવો.
જાઓ, મને કકડીને ભૂખ લાગી છે, મારે જમવું છે.
ઓહો, તમારે જમવું છે?
હા,
હા, તો ઉભા રહો, હું જમવાનું લાવું.
લાવ. મારા ભાભીને પણ ખબર નથી.
જેસલભા, લ્યો, આ 3 દિવસનો રોટલો છે, લ્યો ખાઈ લ્યો.
ભાભી, આ તો સૂકો રોટલો છે.
હા,
રોટલો કેમ ખવાય?
નહીં ખવાય?
નહીં, આ તો સૂકો રોટલો છે ભાભી.
અરે ખાવો તો ખાઈ લ્યો, અને જો એનાથી પણ સારો રોટલો ખાવો હોય ને તો કોક રાજકુમારી પરણીને બતાવો.
રાજકુમારી પરણીને લાવું એમ?
હા,
સારા મિષ્ટાન જમવા હોય તો રાજકુમારીને પરણીને લાવું.
હા,
લે ભાભી, લે, આ સૂકો રોટલો મારે ખાવો નથી, મને મેણા મારે છે. ભાભી કહે કઈ રાજકુમારી લાવું?
અરે પાંચાળ ધરામાં જે સાસતિયા કાઠી કહેવાય.
સોનગઢની અંદર?
હા, સાસતિયા કાઠી કહેવાય. સોનગઢમાં એમની દીકરી છે તોરલ.
સો તોરલને પરણીને લાવવાની વાત કરે છે?
હા,
જઈશ ભાભી, અને તોરને લાવીશ ત્યારે જ આ કચ્છનું પાણી પીશ. જાઉં છું.
સાંભળી જાઓ જાડેજા, ખાલી તોરી નાયક નથી લાવવાની, તોરી તલવાર, તોરી ઘોડી અને તોરી નાર, આ ત્રણેય લાવી બતાવો ને તો તમને સાચા બારવટિયા વાગે.
તો તોરણ નાર, તોરી ઘોડી અને તોરી તલવાર લાવીશ અને ત્યારે જ કચ્છની અંદર પગ મૂકીશ.
હા, હા, બાકી.
આ પ્રસાદી હતા એક કોળી વધી છે ને?
હા,
સતી માતા બને
એક કોરી વધી છે, લાગે છે કોઈ બાકી રહી ગયું લાગે છે.
ઘોડાની અંદર તપાસ કરું માતાજી. હું તપાસ કરીને આવું છું.
જરૂરથી તપાસ કરો.
જરૂરથી જઈ શકો છો.
અરે કોણ છે ભાઈ? અરે કોણ છે? ચાલો, કોણ છે?
અરે ભાઈ, કોણ છો તમે? અને આ હા, હાથમાં લોહી ચાલુ જાય છે.
હું કોણ છું?
અમને દવા દારૂ કરો તુરંત.
અહીંયા આવવાનું કારણ?
ખાવાનું કારણ સત્યાજી, ઘોડી લેવા માટે આવ્યો હતો, ચોરી કરવા માટે આવ્યો હતો તમારા ઘરની અંદર.
હા, અરે આ તો અલખનો ઓટલો છે, અહીંયા ચોરી કરવાની જરૂર નથી. અરે તમે માગશો ને તમને માગ્યું મળશે, અહીંયા ચોરી કરવાની જરૂર નથી.
માગ્યું મળશે.
જરૂરથી, આ તો અલખનો દરબાર છે.
વાહ, તોરલે મારા હાથની અંદર ખીલો ધરવી દીધો છે. તોરલ પણ કેટલી અધિક રૂપાળી છે. સત્યાજી,
કહો.
માગવાનું કહો છો ને?
જરૂર.
અલખનો દરબાર છે.
હા,
સત્યાજી, લેવા માટે આવ્યો તો ઘોડી, પણ સાંભળો, હવે જે તમારી પાસે રહેશે તલવાર અને તોરલ નાર અને તોરી ઘોડી લેવા માટે આવ્યો હતો. કહો, આપશો ને?
જરૂરથી, અહીંયા જરૂરથી તમને માગ્યું મળશે.
હે, તો તોરલનો હાથ માગું છું.
જરૂરથી. ઓહો, તોરલનો હાથ માગો છો? અરે જરૂરથી મારા હસતા મુખે તમને તોરલનો હાથ સોંપી. હા, તમને કહેવાનું તોરલ, આ એમના હાથમાં લોહી ચાલુ જાય છે, એમને જરૂરથી એમને દવા
ભલે, હું વૈદો જોડે, વૈદો હકીમો જોડે સેવા કરાવું છું.
જરૂરથી.
હું કહું છું મહેમાન ગતિ કરવું
હા,
અમારા આશ્રમની અંદર 2 દિવસ રહો, તમે જે માગણી કરી છે જરૂરના માટે મળી રહેશે.
મળશે ને?
હા, ચાલો.
જરૂરથી મળશે.
<laughs> હવે બાર વટુ કરવાની મજા આવશે. ચાલો જાઓ.
જઈ શકો છો. અરે તોરલ,
અરે સાસુજી, કહો કે તમે મને વચનમાં આપી દીધી એમને.
એ તોરલ, જરૂરથી, આ અલખનો દરબાર છે તોરલ, તમારે ચિંતા કરવાની જરૂર નથી. જેમ મને તાર્યો છે ને એમ તમારે જેસલને પણ તારવાનો છે.
જરૂરથી જેસલને પણ તારીશ.
હા,
જેમ તમને તારે છે ને એમ જેસલને પણ હું તારીશ.
જરૂરથી, તો મારી ચિંતા ના કરશો.
જરૂરથી.
હા, બસ તો ચાલો, 2 દિવસની મહેમાન ગતિ કરવા માટે આવ્યા છે, તો ચાલો ચાલો.
ચાલો ચાલો, હું તમારી સાથે જ છું.
ચાલો તોરલ, આગળથી જાઓ.
ચાલો.
સામેનું બંદર.
વેલાજી 201 રૂપિયો જેસલ તોરલને આપે છે બક્ષિસ.
તોરલ,
હા,
હાલ હવે કચ્છ નજીક છે, ચલોથી મહેનત મજૂરી કરીશ અને તારું પૂરું કરીશ.
એમ ને
થોડા દે આજ પછી તોરલની ખબર.
કોણ છો તમે?
કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજો. બચાવવાની વાત કોને કરે છે? હાલ આગળથી જા.
માફ કરી દો જેસલબા.
માફ કરવાનું કહે છે, જાણે છે. સોનગઢની તોરલ, તારી ભક્તિમાં સમજણ પડતી નથી કાંઈ.
અરે જેસલ,
તું કહે છે અલખ ધણીને નામ પર ભક્તિ કરો.
અરે જેસલ, આ કપડા ઉતારી ભગવા કપડા પહેરી દો અને મારો અલખનો દરબાર છે ને એ તમને હાવ ન્યાય આપશે.
તોરલ, આ થોડા દે, જે વખતે દરિયાની અંદર નાવમાં બેઠો તો એ જ વખતે પાપની પોટ તમારા ચરણોમાં તલવાર મૂકું છું કે આજ પછી હાથમાં હથિયાર નહીં પકડું.
ચાલો ચાલો, જરૂરથી.
તમારા કહેવાથી ભક્તિનો માર્ગ પકડીશ, પણ ભક્તિમાં હજુ કાંઈ મને ખબર નથી પડતી. તોડા દે, આનો માર્ગ તમે બતાવજો. તોડા દે.
અરે જેસલ, જેસલ, ચાલતા ચાલતા ભક્તિના માર્ગની પણ તમને ખબર પડી જશે.
રોજ શરાબનો સુંદરીનો શોખીન છું. મારું નામ છે સધીર શેઠ. પણ કહેવાનું એક જ કે દારૂની લત મને બહુ વધારે છે અને પૈસા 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 મને સિવાય કઈ દેખાતું નથી. પણ કોણ કોણ જાણે મારી આ લત કઈ રીતે લાગી હશે. વાહ,
અરે ભાઈ સધીર,
હવે પૂરું નથી કરી શકતી તો પેલો સામો કુવો રહ્યો, તારા ભાણિયાને કુવાની અંદર નાખ તો મારા શાંતિ થશે.
ના વીરા. અરે આ શું વાત કરો છો વીરા? મારા દીકરા છે, મારા કાળજાનો કટકો છે વીરા, આવું તમે ના બોલો.
અરે તારે પૈસા ને અનાજ જોતું હોય ને તો તારી પાસે કઈ કાપડાની અંદર
ભલે
સાહેબો ક્યાં વસે છે? થોડા દે
તો ભક્તો છે, આજે રાત વાસો તમારા ઘરે રહેવું છે અને રામાધણીનો પ્રસાદ પણ લેવો છે.
આ તો અલખનો દરબાર છે.
પ્રસાદ જમાડવા માટે આપણી પાસે કઈ નથી તોરલ. અને બજારમાં ગયો ત્યાં જાઓ, એમના માટે કઈ જમવાનું લેતા આવો. ત્યાં સુધી આ સર્વે સંતોની સેવા કરું છું. જરૂરથી તમે ચાલો સંતો, ચાલો, તમને ચા પાણી કરાવું છું ત્યાં સુધી.
ચાલો ચાલો.